કાગળીએ તમારે બધું પડી જ ગયું છે ને?
ચાલો.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો તમે બધા? સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, રાતે વાવાઝોડું આવ્યું હતું, તો એનું બધું નુકસાન જેટલું ઘણું બધું નુકસાન થયું છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. અને બાજરીને બધું ઊભું જ છે અત્યારે. આ બધું એક નુકસાન જ છે. અને હું જઉં છું આપણા ઘર પાછળ જોવા માટે. લીમડો નાનો હતો એ પણ તૂટી ગયો અને આપણો જે ઘાસ હતો એ રોડ ઉપર જતો રહ્યો બધો. અને આપણા પૃથ્વીભાઈ જે છે અત્યારે ક્યાંક કરે છે કંઈક. લોટિયા પોપટ આવ્યો આવ. તો મિત્રો, હું અત્યારે ઘાસ કાપી રહ્યો જે પડી ગયેલો છે, પછી તમને આગળ બતાવીશ.
મેહુલભાઈ ઘાસ કાપ ઘાસ કાપા
देखा आपने लापरवाही का नतीजा है।
હે આ રહ્યા. એમને મને બ્લોગ બનાવવાનું કીધું એટલે બનાવવા મળે બ્લોગ. હજુ મને ફાવતું નહીં બ્લોગ બનાવતો.
बाप को भेज, तेरे बस की बात नहीं।
અને અહીંયા ઘાસ કાપી રહ્યા છે અને હું એ અગર મારું કામ પતી એટલે હું આપા આવ્યો. મેહુલભાઈ મને મોબાઈલ આલે છે બ્લોગ બનાવવા, એટલું બધું તો ફાવતું નહીં બ્લોગ બ્લોગ બનાવતા, એટલે હું આપા મેહુલભાઈ જોડે આવ્યો. અને એમનું આ ખેતરની હાલત તો જોવા જેવી જ નહીં રહેતી હતી કે વરસાદ રાતે આવી જતો.
તો મિત્રો, આપણે થઈ ગયા છે હવે નવરા. આપણું ઘાસને બધું કાપવાનું કામ હતું એ બધું પતી ગયું છે અને હું ને નીકળ્યા છે પૃથ્વીભાઈ બંને ખેતરમાં ફરવા માટે. ને જઈએ પેલા મેહાભાઈ થઈ. તો હું પૃથ્વીભાઈ નીકળ્યા છે. હું કેવું પૃથ્વીભાઈ,
શું કેવું કે જઈએ તો
રાતે વાવાઝોડું કેવું આવ્યું એ કહો પહેલાં હેડો.
વાવાઝોડું તો ખતરનાક આવ્યું છે.
હમ આપણી બાજરીમાં નુકસાન જો આ બધું બાજરી પડી ગઈ, હજુ ઊભી છે, કાપી નથી.
હવે બધે ખેતરની અને ખેતરની તો બધી હાલત તો
અને ટોટલી બધું જે જાર હતી આપણી એ બધી પડી ગઈ છે, ભેંસો માટે કરેલી હતી એ બધી નીચે પડી ગઈ છે આ બધી ટોટલી બધી. અને બીજા ખેતરમાં જોઈએ, હજુ ગયો નથી હું સવારનો, અત્યારે જઉં છું. કેવું છે જોવું ત્યાં આગળ જઈને. આપણે એક નારિયેળી રોપી હતી, અત્યારે આવડી થઈ છે. કેવી થઈ? સારી થઈ?
બરાબર કમ્પ્લીટ. દરેક નજીક મજા આવશે.
જો આમ ફરીએ, જો આમ ફરો હોય આવ્યો. તો ફેમિલી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે પેલા મિહાભાઈને ઘેર જવાનું છે. આ છે આપણે માતાજીનું મંદિર. અને
ચલો સારું.
હે
ઝાડા આગળમાં બધા પેલો થઈ ગયા.
ઝાડે પડી ગયા છે બધું. તો મિત્રો, બધું નુકસાન જ છે એક જાતનું.
પેલા ભાઈ કાગળ આવે,
બધું ખેતરમાં નુકસાન વધી ગયું છે. ગંજા ગંજા ગંજા.
ભાઈ લતી કરાવી.
આપણા રહ્યા મેહાભાઈ. હું ક્યાં મેહાભાઈ?
મેં બાબા ટીલ્લુ.
બાબા ટેલું, વાવાઝોડું કેવું રહ્યું રાતનું?
હા, હમ મસ્ત મસ્ત મસ્ત.
વાવાઝોડું બોલો, કેવું મસ્ત.
અમારો તો કાગર ઉડી ગયો તો હું.
કાગળ તમારે બધું પડી જ ગયું છે ને?
હા, તો ઊંઘી ગયો.
હમ સરસ સરસ.
લાઈટ નહીં, લાઈટ લાવવું પડશે.
કઈ ઝાડ પડ્યું?
આ મને પડી નહીં દેખાતું
પેલું દેખાય એ.
યુ પછી એક પબ્લિક ઉપર ખીલે.
તો મિત્રો, અમે આવી ગયા હતા ઘરે ને અત્યારે અમે જઈએ છીએ શનિદેવે દર્શન કરવા માટે. હું ને પૃથ્વી અને કરણભાઈ આવે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને તમને પણ દર્શન કરાવું, બરાબર છે?
અને પવનની તો
મિત્રો, પવન વધારે પડતો આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. મને એવું લાગે છે કે વાવાઝોડું આવશે એવું.
અરે વાંધો ચણાનો બિઝનેસ.
ફૂલ વાવાઝોડું આવે ફૂલ. હવ લાઈક કરો, કમેન્ટ કરો. હે
લસણ ફોલીએ છે, લસણ, લસણની કઢી તેલમાં તળી.
લસણ, આપણા રાહુલભાઈ લસણ ફોલે છે ને અત્યારે આવી ગયું છું વાવાઝોડું માર પછાડે.
અરે લસણની કઢી મેહુલભાઈ તેલમાં તળી. મેં બ્લોગ બનાવ્યો મેહુલભાઈ, એમાં તમારી શું પડી? હે મેહુલભાઈ, લસણની કઢી તેલમાં તળી, અમે બ્લોગ બનાવ્યો, એમાં તમારી શું પડી?
હા હમ એ પવન આવે કેવું કરીશું? જઈશું જઈશું કેવું કરીશું? પવન આવ્યો, મજા આવશે. રાહુલ લે હાડો આવજો.
Bye bye.
Shanidev Shanidev જઈએ. ના લ્યા, બાઈક લઈને આવું હે? હા, હેરતા આવું. હું ભલી ને લોટ્યો. હાલો તા હાલો. એ રાહુલભાઈ આવે છે, આપણા રાહુલભાઈ જોડે દર્શન કરવા શનિદેવે.
અમે બે જણા જઈએ તો હું બધું મુકાઈ લઈએ.
કોણ
ચલો, ગાડીનું શાક બનાવવા જઈશું અમે.
શાનું શાક બનાવવા છે?
ગાડી.
સોરી, વાહ વાહ.
કેમ છો મિત્રો? ચાલો હવે અમે જઈશું શનિદેવે. બરાબર, આ વાવાઝોડું આવવાની તૈયારી થઈ ગઈ છે. આ લોટીને આ મેહુલભાઈ આપણા તૈયાર થઈ ગયા છે શનિદેવ જવા માટે.
આપણે જવાનું છે શનિદેવ.
બરાબર, દેખો વાવાઝોડું આવવાની તૈયારી જ છે. થોડો થોડો પવન આવે એટલે લાઇટ જવાની પણ શક્યતા છે. જો આ મેહુલસિંહના મહા આવે છે તો કેટલા ફાસ્ટ આવે છે. દેખો દેખો, ગૌર સે દેખો ઇસ ચહેરે કો. <laughs> ચાલો
હું ને કરણભાઈ ગામમાં આવી ગયા છે અને કરણભાઈ દૂધ રેડવા ગયા છે અને રાહુલભાઈ અને પૃથ્વીભાઈ બંને આવી ગયા છે. તો આપણે થોડી વારમાં નીકળીશું શનિદેવ જવા માટે. જોરદાર ઘોઘરા જેવું.
ઘૂઘરા જેવું.
હા, કરણભાઈ દૂધ રેડીને આવે એટલે આપણે નીકળીએ. બરાબર, શું કેવું પૃથ્વીભાઈ?
આ શું કેવું, જઈએ હેડન.
હા ચાલો.
વાતાવરણ, ચાલો વાતાવરણ એ
સારું તો મિત્રો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બરાબર, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો તો મિત્રો હું, કરણભાઈ અને રાહુલભાઈને બધા નીકળ્યા છે શનિદેવ જવા માટે. આપણા કરણભાઈ છે એ ડ્રાઇવિંગ કરે છે અને રાહુલભાઈને પાછળ આવે છે. તો મળીએ સીધા શનિદેવ મંદિરે. તો ફેમિલી ફાઇનલી આપણે આવી ગયા છે શનિદેવના મંદિરે, જે ઓલમોસ્ટ આપણે ઘરેથી થાય છે સાતથી આઠ કિલોમીટર દૂર છે. ત્યાં આગળ અમે લોકો દર્શન કરવા આવ્યા છે, હું, રાહુલભાઈ, પૃથ્વીભાઈ અને કરણભાઈ. તો આપણે જઈએ અંદર મંદિરમાં દર્શન કરવા માટે. ચાલો,
ચાલો
ને ત્યાં આગળ દર્શન કરીને પછી આપણે જઈશું સીધા મહાદેવના દર્શન કરવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એટલે વિડીયો જોતા રહેજો આગળ. પછી આપણે જવાનું કહે કે ઘેર જ ઘેર એવું.
જો જવું તમે
વાહ,
તો જવું. હલો બોલ.
તો મિત્રો આ છે શનિદેવનું મંદિર જે છે અને અહીંયા આપણે દર્શન કરવાના છે.
શનિદેવ. એટલે હું જ મારું નહીં લાવ્યો, ખાલી લે.
તો મિત્રો દર્શન કરી લઈએ.
અલે એવું નહીં.
તો મિત્રો રાહુલભાઈ આપણે બેલ મારી દીધો છે અને હવે આપણે જઈએ દર્શન કરવા અંદર. તો મિત્રો આપણે થઈ ગયા છે દર્શન અને લાવ
અત્યારે ચના ખાને ત્યાં દેવે જઈને ખાઈ લીધું.
ડૉક્ટરે એવું કીધું શનિદેવ જઈને ચણા ખાવાના એવું. તો મિત્રો આપણે કરી લીધા છે દર્શન અને હવે આપણે જઈશું મહાદેવના દર્શન કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો. રાહુલભાઈ ને કરણભાઈ બધા આગળ આગળ જાય છે ને આપણે જઈએ છીએ.
આ ટાઈમ કેવો લાગ્યો?
અને એવું લાગે છે કે વાવાઝોડાનું વાતાવરણ છે.
આ ટાઈમ કેવો લાગ્યો?
હા
આ ટાઈમ કેવો લાગ્યો?
એનો ટાઈમ થયો છે એટલે વહેલું જવું પડે કે પૈસા બૈસા પતી જાય ને તો મજા ના આવે એમ.
હા હમ એ વાત એ સો ટકાની હાચી. તો જલ્દી ભાગો ચાલો.
અને લોકેશન કેવું લાગ્યું? વરસાદ ને વાતાવરણ કેવું જબરદસ્ત લાગ્યું.
વાતાવરણ બહુ અઘરું છે આજે, કારણ કે વાવાઝોડાનું વાતાવરણ છે.
ચાલો
ચાલો તો મિત્રો, સવાર તમે આવો છો સવાર વહેલા, તો અહીંયા આ બધી જગ્યા પર બધું મેળો અને બધું ચાલતું હોય, દુકાનો બી સારી સારી હોય, તમારું શોપિંગ પણ થઈ જાય. અને અમે આવ્યા છે સાંજે. તો મિત્રો, આપણે આવી ગયા છે ઉપર દર્શન કરવા મહાદેવના, ને દર્શન કરી લઈએ. તો મિત્રો, અંધારું પડી ગયું છે ને દર્શન બી મસ્ત દર્શન થઈ ગયા છે ને પાછા જઈએ ઘેરે હવે, બરાબર છે?
હા હા હા,
શું કેવું રાહુલ, કઈ જવું છે?
વાવાઝોડું.
ઘરે જ જવાનું ના હોય તો વાતાવરણ ને બહુ ખરાબ પ્રદૂષણ થઈ ગયું છે વાતાવરણ હવે.
વાતાવરણની વાત નહીં થઈ, કારણ કે વાવાઝોડું ચાલુ થાય એવું લાગે છે,
अंबू काका की सिस्टम बजेगी ऐसा लगता है। अब जब बजे उससे पहले हम घर पहुंच जाए तो अच्छा है।
લગતા હે. હમ ચાલો મિત્રો, આપણે જઈશું ઘરે.
હવે નાખી ઉતરી ગયો.
તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. આશા રાખું છું કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આવતા નવા વ્લોગમાં.
તમે પણ આવવાનું ભૂલતા જ નહીં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
पैसा ही पैसा होगा।